રાજા રાણી સંસ્થા દ્વારા સુરત ખાતે અગિયારમી ઓક્ટોબરના રોજ વર્લ્ડ બિગેસ્ટ ફેશન શો રાજા રાણી બે હજાર પચીસનું ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ અગિયારથી વધુ થીમ પર ડિઝાઇન કરવામાં આવેલા ગાર્મેન્ટ મોડલો દ્વારા રજૂ કરવામાં આવનાર છે. આ ફેશન શો વિશ્વ રેકોર્ડ સ્થાપિત કરવા સાથે Guinness Book of World Record દ્વારા તેની નોંધ લેવાની છે તથા સ્કિલ ઇન્ડિયા થીમ પર પણ એક ફેશન શો યોજાશે.
મારું નામ મોહિત ગઢિયા છે અને હું કો ફાઉન્ડર છું રાજારાણી કોચિંગનો. અને અમે સ્ટાર્ટ કર્યું હતું બે હજાર એકવીસમાં રાજારાણી કોચિંગ. ઓફલાઈન અમે સિલાઈ કામ શીખવતા હતા, પણ ધીરે ધીરે આખા ઇન્ડિયાથી અમને ડિમાન્ડ આવી કે ઓનલાઈન શીખવો, તો અમે પ્રિયા મેમની સાથે અમે ઓનલાઈન સ્ટિચિંગ શીખવાનું સ્ટાર્ટ કર્યું, જેનો ખૂબ સારો રિસ્પોન્સ અમને મળ્યો. બે લાખથી પણ વધારે લોકોને અમે આજ દિવસ સુધીમાં સિલાઈ કામ શીખવી ચૂક્યા છીએ અને હવે અમે પ્રોપર ફેશન ફેશન ડિઝાઇનિંગનો ફૂલ કોર્સ કરાવીએ છીએ. આજે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે અમારી ઇવેન્ટ છે અને તેમાં ફેશન શોનું આયોજન અમે કરેલું છે, જેમાં ઓલ ઓવર ઇન્ડિયાથી સાત હજારથી પણ વધારે લોકો આ શોમાં પાર્ટિસિપેટ કરવા માટે આવેલા છે. અને ગિનિસ વર્લ્ડ રેકોર્ડની ઓફિશિયલ આ અટેમ્પ્ટ છે, એટલે ગિનિસ વર્લ્ડ રેકોર્ડની અટેમ્પ્ટ હોવાની સાથે સાથે ત્રીસ સ્ટુડન્ટ ઓલ ઓવર ઇન્ડિયાથી અમે સિલેક્ટ કરેલા છે, અલગ અલગ સ્ટેટમાંથી, કોઈ આસામથી, કોઈ બિહારથી, બંગાળથી, યુપી, ઉત્તર પ્રદેશ, પછી અ, દિલ્હી થઈ ગયું, કોઈ બેંગ્લોરથી, કર્ણાટકથી, એવી રીતના અલગ અલગ ત્રીસ સ્ટુડન્ટ અહીંયા જોઈન્ટ થયા છે પોતાની સિક્વન્સ સાથે, જે લોકો પોતાના આઉટફિટ પ્રેઝન્ટ કરે છે અને શો અત્યારે સ્ટાર્ટ થઈ ગયો છે. નહીં, શો પર સ્ટુડન્ટનો કોઈ ચાર્જિસ લેવામાં નથી આવેલો, પણ ઓડિયન્સનો ચાર્જિસ હશે, જે ટિકિટ માટેનો ચાર્જ હોય છે.
આપણે તમે જે એવું કીધું કે અમે બે લાખ જેટલા સ્ટુડન્ટ્સોને સિલાઈ કામ શીખવાડ્યું, તો એ લોકો પોતાના પગ પર સરકારની કોઈ યોજનાનો એમાં એમને કોઈ ફાયદો થયો હોય કે સરકાર તરફથી કોઈ એમને કંઈ મળે?
સરકાર તરફથી સહાયમાં એવું છે કે અમે પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટથી શીખેલા છીએ અને મને એવું લાગે છે કે અમે સ્કિલ ડેવલપમેન્ટનું કામ કરીએ છીએ. મેઇન વસ્તુ એ છે કે લોકોને સહી શિક્ષણ પહોંચવું, સહી મેથડ આવડવી એ બહુ જરૂરી છે. પ્રિયા મેમ જે મેથડ અને ટેકનિક યુઝ કરે છે, એમણે ક્યાંયથી શીખેલી નથી, પણ એ એક આઉટફિટને પંદરથી વીસ વખત અલ્ટર કરીને ટ્રાયલ કરે છે અને પછી એક નવી ડિઝાઇન બનાવે છે. તો સેમ વસ્તુ અમે મેથડમાં કન્વર્ટ કરીએ છીએ અમારી ટીમ દ્વારા. એંસી લોકોની અમારી ટીમ છે, આરએનડી ટીમ, એના દ્વારા અમે મેથડમાં કન્વર્ટ કરીએ છીએ અને પછી સ્ટુડન્ટને શીખવીએ છીએ.
કોઈ એવું એચિવમેન્ટ થયું હોય કોઈ સ્ટુડન્ટ્સે તમારે કે તમારે ત્યાંથી શીખીને કંઈક બહુ આગળ કરશે?
બહુ બધા એવા બહુ બધા સ્ટુડન્ટ છે જે લોકોએ અમારી પાસેથી શીખીને જે પાંચ દસ હજાર રૂપિયા રૂપિયા કમાતા હોય, પોતાનો બ્યુટિક અથવા ટેલર સ્ટાર્ટ કર્યું છે અને એ લોકો અત્યારે ચાલીસ પચાસ હજાર લાખ રૂપિયા સુધી પહોંચ્યા છે. આ સાથે સાથે અમે ઇન્ડિયા ટૂર પણ કરીએ છીએ. ઇન્ડિયા ટૂરના માધ્યમથી અમે અલગ અલગ સિટીમાં જઈએ છીએ, હું અને પ્રિયા મેમ, અને ત્યાં અમે સ્ટુડન્ટના ઘર વિઝિટ કરીએ છીએ, એના બ્યુટિક વિઝિટ કરીએ છીએ. તો લાખો સ્ટુડન્ટ એવા છે જે લોકોએ શીખીને રોજગારી હાંસલ કરી છે.
मैं प्रिया M G, founder of Raja Rani coaching. आज हमारा इंडिया का सबसे बड़ा फैशन शो है, जिसमें अलग अलग सिटी से तीस स्टूडेंट आए हैं और जो यहाँ पे उसके डिज़ाइनर आउटफिट आज प्रेजेंट करने वाले हैं और हमारा फैशन शो स्टार्ट हो चुका है और बहुत सारे ऑडियंस है, सात हज़ार से भी ज़्यादा लोग फैशन शो देखने के लिए आए हैं। और मुझे आज बहुत गर्व हो रहा है कि राजा रानी कोचिंग की शुरुआत करके हमने बहुत सारी लेडीज़ को जो घर बैठे सिलाई, घर से जो बाहर नहीं निकल सकती है, तो उन्होंने घर बैठे सिलाई काम सीखा और उसने खुद की स्किल को तो बढ़ाया और वो घर से भी अब बाहर नहीं बाहर निकलने लगी है और वो खुद आत्मनिर्भर बनी है। तो उसके लिए मुझे बहुत प्राउड फील हो रहा है। और आज गिनीज वर्ल्ड रिकॉर्ड का अटेम्प्ट भी है और ये एक्चुअली हमारा एक ऑलरेडी एक्चुअली ऑलरेडी हमें एक गिनीज वर्ल्ड रिकॉर्ड मिल मिल चुका है और ये हमारी दूसरी अटेम्प्ट है और इसका फाइनल रिजल्ट हमें दो घंटे के बाद मिलेगा।
क्या क्या वर्ल्ड रिकॉर्ड क्या होने वाला है, वो तो बताइए।
गिनीज वर्ल्ड रिकॉर्ड इसका होने वाला है कि सात हजार सात हजार प्लस ऑडियंस आई है, तो उसका हमें रिकॉर्ड मिलने वाला है गिनीज।
फैशन के बारे में कोई रिकॉर्ड है आपको? जो आज का जो फैशन शो है, उसके बारे में आपको कोई अचीवमेंट हुआ है आपका?
લાર્જેસ્ટ ફેશન શો છે આપણો, વર્લ્ડનો સૌથી લાર્જેસ્ટ ફેશન શો છે, એનો Guinness world record.
Okay, Guinness world record हमें उसका मिलने वाला है कि वर्ल्ड का सबसे बड़ा फैशन शो होने वाला है, जिसमें सात हज़ार प्लस ऑडियंस यहाँ पे देखने आई है, तो उसका हमें आज गिनीज वर्ल्ड रिकॉर्ड मिलने वाला है।
Mayur Tailor, Divyang News, Surat.